નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. માંડવી રામકૃષ્ણ હાઈસ્કૂલ તેમજ માંડવી કોર્ટ પરિસરની પાછળ આગ લાગી. માંડવી રામકૃષ્ણ હાઈસ્કૂલ તેમજ માંડવી કોર્ટ પરિસરની પાછળની બાજુ આવેલી માટીની મિલ પાસે આગ લાગવાની ઘટના બની હતી. આગની જાણ થતાં ત્વરિત જ નગરપાલિકા, ફાયર બ્રિગેડ ઘટના સ્થળ પર પહોંચી હતી. આગ વિકરાળ બનતા લોકોના ટોળા એકઠા થયા હતા. પોલીસ તંત્ર દ્વારા જગ્યા ખાલી કરાવાઈ હતી. તંત્રની સતર્કતાથી મોટી દુર્ઘટના થતાં ટળી હતી.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ અઠ્યાવીસ જાન્યુઆરી બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.